આપ જોઈ રહ્યા છો Spark Today News. આજે રવિવાર 31મી માર્ચ, સમય સાંજે એટલે કે 4 કલાકે જ Vadodara શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અનેક કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. કાર્યકર્તાઓ દ્વારા જ દર્શનનો લાભ પણ લેવામાં આવ્યો, સાથે અહીંયા પ્રસાદનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.
સત્યનારાયણ દેવ કી જય, જય દ્વારકાધીશ, જય જગત. Vadodara શહેર કોંગ્રેસ ઓફિસ ખાતે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara શહેરના શહેરીજનોના સુખાકારી માટે દર વર્ષે કોંગ્રેસ કાર્યાલય ખાતે સત્યનારાયણની કથાનું આયોજન થાય છે. એના સંદર્ભે આજે ખાસ કરીને અમારા ભૂદેવના હસ્તે અહીંયા કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ શહેરીજનોના સુખાકારી માટે બધાને સારું આરોગ્ય પ્રાપ્ત થાય, આપણે બધા હળીમળીને રહીએ અને આ દેશના એક સારા નાગરિક બનીએ એવું ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીને સત્યનારાયણ કથાનું સ્મરણ કર્યું છે. અને અહીંયા કોંગ્રેસ પરિવારના તમામ અમારા આગેવાનો, અમારા પૂર્વ વિપક્ષ નેતા senior councillor Chandrakant Srivastava Bhattubhai, senior councillor Pushpaben Vaghela અને તમામ કોંગ્રેસના પરિવારના આયોજક લોકો અહીંયા ઉપસ્થિત છે.
કોંગ્રેસ ઓફિસની અંદર ભાઈ પ્રમુખ ઋત્વિક જોશી, સાંઈ ઠેકાને, અમારી બેન પુષ્પાબેન અને અમારા તમારા તમામ પરિવારજનો દર વર્ષની જેમ આ વર્ષે પણ કથા રાખવામાં આવી છે. સત્યનારાયણ ભગવાનની મહારાજે કથા કરાઈ છે. જનકલ્યાણ માટેની કથા હોય, એના અંદર કથા વખતે જે ઉદાહરણો આપવામાં આવે છે કે સત્ય અને અસત્યની જે લડાઈ બતાડી છે અંદર, કે સત્ય બોલવાથી શું થાય અને અસત્ય બોલવાથી શું થાય. તો હંમેશા જીવનની અંદર અને જીવન ચરિત્રની અંદર તમે જ્યાં પણ હોય ત્યાં જે વાત મૂકો તે એ સત્યને સત્યથી વળગી રહેલી હોવી જોઈએ, એ વાત એમાં કીધેલી છે. આજના જમાનાની અંદર આજના લોકો પોતાની વાતની વાહવાહ કરવા માટે જૂઠ પર જૂઠ બોલતા હોય છે, એ સમાજમાં દેખાઈ આવે છે. એ જૂઠ પર જૂઠ ના થાય ને સાચી દિશામાં આપણે લોકો ચાલીએ, સાચી વાત કરીએ, સાચા કામો કરીએ, એ પ્રેરિત થવું જોઈએ. એનાથી પ્રેરણા લઈ અને જીવનમાં આગળ વધવું જોઈએ ને જનકલ્યાણ માટે આગળ આવી અને લોકોનું કલ્યાણ કરવું જોઈએ, એવી સત્યનારાયણ ભગવાનથી પ્રાર્થના કરીએ છીએ. અમારા તમામ કાર્યકર્તાઓ એ પ્રાર્થના કરીએ કે અમને ભગવાન એવી શક્તિ આપે કે અમે સત્ય બોલીએ, સત્ય કામ કરીએ, સત્ય માટે લડાઈએ, સત્ય માટે ઇન્સાફ કરીએ, એ બાબતની લીધે અમે આગળ વધીએ છીએ. એ જ સત્યનારાયણની કથા છે.